હેલો my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગ આપણી ચેનલ ઉપર. ગઈકાલે ટેલિગ્રામની અંદર જોરદાર એક પ્રશ્ન મૂકેલો હતો, જૈન ધર્મના કાશી તરીકે કોને ઓળખવામાં આવે છે? મિત્રો, જૈન ધર્મનું કાશી એટલે પાલીતાણા, ભાવનગરનું પાલીતાણા, જેનું જૂનું નામ છે પાદલિપ્તપુર. આ શહેરની સ્થાપના નાગાર્જુને કરી હોય તેવું માનવામાં આવે છે અને નાગાર્જુનના ગુરુ એટલે પાદલિપ્ત હતા અને પાદલિપ્ત એના ગુરુના નામ ઉપરથી શહેરનું નામ પડ્યું પાદલિપ્તપુર. અપભ્રંશ થતા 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 એનું નામ પડી ગયું પાલીતાણા. આઠસો ને ત્રેસઠ જૈન મંદિરો જે જગ્યાએ આવેલા છે એ પાલીતાણા. સૌથી મોટું દેરાસર ઋષભદેવનું છે, આદિનાથનું. જૈન ધર્મમાં કુલ ચોવીસ તીર્થંકરો થઈ ગયા, એમાંના સૌથી પહેલા એટલે ઋષભદેવ આદિનાથ, સૌથી છેલ્લા એટલે મહાવીર સ્વામી. એકમાત્ર મહિલા તીર્થંકર જેને માનવામાં આવે છે એ ઓગણીસમાં નંબરના તીર્થંકર મલ્લીનાથ. અમુક વખત પ્રશ્ન એવો પણ પૂછાય કે પાલીતાણાની અંદર ચોવીસમાંથી કયા એવા તીર્થંકર છે કે જેનું જૈન દેરાસર આવેલું નથી નથી તો યાદ રાખજો, બાવીસમાં નંબરના તીર્થંકર નેમિનાથ, જે કૃષ્ણ ભગવાનના સમકાલીન હતા એવા નેમિનાથ, જેનું દેરાસર અહીંયા આવેલું નથી. તો સાહેબ, ક્યાં આવેલું છે? ગિરનારના ત્રણ હજાર પગથિયે આવેલું છે, જે સિદ્ધરાજ જયસિંહના મંત્રી સજ્જન મંત્રી દ્વારા બનાવવામાં આવેલું હતું. આ પણ યાદ રાખજો. શું કામ એનું દેરાસર પાલીતાણામાં નથી? કારણ કે એકમાત્ર એવા તીર્થંકર હતા કે તેણે પાલીતાણામાં મુલાકાત લીધેલી નહોતી. બાકીના ચોવીસમાંથી ત્રેવીસ તીર્થંકરોએ પાલીતાણાની મુલાકાત લીધી હતી, પણ એકમાત્ર બાવીસમાં નંબરના તીર્થંકરે પાલીતાણાની મુલાકાત લીધી નહોતી, એટલા માટે ત્યાં તેનું જૈન દેરાસર નથી. આ યાદ રાખજો. અહીંયાથી એક તમને પ્રશ્ન પૂછું છું, તમારા લોકોએ મને કમેન્ટ કરવાની રહેશે. જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર મહાવીર સ્વામીના માતા, પિતા, પત્ની અને પુત્રીનું નામ તમારા લોકોએ મને જણાવવાનું છે. Thank you so much. આવજો.